છોટાઉદેપુર જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાના બે શિક્ષકોને મુખ્યમંત્રી સાથેની સંવાદની મળી તક. જિલ્લા કલેક્ટર કાર્તિકેય જૈને શાળાના વિશેષ પ્રવૃત્તિ કરતા શિક્ષકો સાથે મુલાકાત કરી શુભકામના પાઠવી. શિક્ષક દિવસના અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાળાઓમાં ખાસ કરીને વિશેષ કામગીરી કરતા વિવિધ જિલ્લાના શિક્ષકો સાથે પ્રેરણાત્મક સંવાદ કર્યો હતો. શિક્ષકોના મુખ્યમંત્રીશ્રીએ સન્માન કર્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લાની પ્રાથમિક શાળાના બે શિક્ષકોને તક મળી હતી. જિલ્લા કલેક્ટર કાર્તિકેય જૈન આ બંને શિક્ષકોને અભિનંદન પાઠવી અન્ય શિક્ષકોને પણ પ્રેરણા મળે તે માટે શુભકામના પાઠવી હતી. જેમાં જિલ્લા શિક્ષણાધિકારી આનંદકુમાર પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જે કે પરમાર પણ ઉપસ્થિત રહી પ્રવૃત્તિ બદલ તેમનો પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.